છે, બહુ સારી સુવાની વ્યવસ્થા છે, સુવાની વ્યવસ્થા અને ભોજનાલય અન્નક્ષેત્ર ચાલુ છે બે. હા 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 બાપુ છે ઊભા ઊભા તપસ્યા કરે છે અખંડ. બાપુ છે. જય ગિરનારી, જય ગિરનારી. ઓ અમિત, જય ગિરનારી.
પછી માણા હાંકતા જતા ઈમલા ખખરી લાગે.
કઈ બાજુ બે બૂટ કાઢ નાખજે. મને હાલો જઈ ખાવા
એવું નહીં ત્યાં.
જીણા બાબા મઢી સામે ત્યાંથી પગે લાગીને પાછું રસ્તે આમ જવાનું છે.
જીણા બાવાની મઢી અમે દર્શન કરી અને પ્રસાદ લેવા આવ્યા. તો બુંદી, ગાંઠિયા, રોટલી, શાક, દાળ ભાતની પ્રસાદી લીધી અને ત્યાંથી પછી હાલતા થયા અમે મારવીન મઢી.
મારે ભક્તિ કરવી છે અંબે માની રે.
કે મારા અંબે મને નાવણ કુંડિયા રે,
મારા અંબે માને નાવણા ખુંડિયા રે.
એના સેવકોને મેળીના મોલ મારે ભક્તિ કરવી છે અંબે માની રે. જય ગિરનારી. પરમારે પાયો નાખ્યો રે,
ઘરે કેમ ધીરા ને વીડિયો બનાવી નાખીએ.
મારે પૃથ્વી પરમાણે પાયો
એ સ્પીડ આપણા કરતા વધારે.
કે એના યુગ મારા બારના મંદિર મારે ભક્તિ કરવી છે અંબે માની રે.
આપણે એને આઈને જ જવું તો પાંચ મિનિટમાં થઈ જાય ને.
હાલો ભાઈ, ધૂન ગાતા જજો.
બારના મંદિર મારે ભક્તિ કરવી છે માની, કે મારા અંબે મને ભોજન સુર મારે,
કરવી છે અંબે માની રે. એ મારા અંબે માને ભજન સુર મારે.
મને ભોજન સુર મારે
કે એના સેવકુને ગેવરિયો પ્રસાદ મારે ભક્તિ કરવી છે અંબે માની રે.
એના સેવકને ગવરિયા પ્રસાદ મારે ભક્તિ કરવી છે અંબે માની રે.
કે માએ પૃથ્વી પરમાણે પાયો નાખ્યો રે,
જારા જમે
માએ પૃથ્વી પરમાણે પાયો નાખ્યો રે.
કે એના યુગમણા બારના મંદિર મારે ભક્તિ કરવી છે અંબે માની રે.
એના યુગમણા બારણા મંડપ મારે ભક્તિ કરવી છે અંબે માની રે.
કે મારા અંબે મને ડારણા ઢોલિયા રે,
મારા અંબે માને ધારણા ઢોલિયા રે.
કે એના સેવકુને એના સેવકુને મેળીના મોલ મારે ભક્તિ કરવી છે અંબે માં.
આમાં ધીરે ચાલવું પડે.
રસ્તો જીણા બાવાની મઢીથી, જીણા બાવાની મઢીથી તમે આગળ જાઓ ને તો પથરા રસ્તો આવે છે. સાકરિયા હનુમાન બાજુ વહી જાઓ ને તો રસ્તો નથી આવતો હવે. મજા આવી. હમ નાસ્તામાં અહીંયા પફે મળે, અમૂલનું દૂધ. હવે બધા અહીંયા છે ને જીણા બાવાની મઢી હતી, નેવું ટકા માણસો લગભગ અહીંયા સૂઈ જાય છે. વહેલા સવારમાં બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે હાલવાનું ચાલુ કરે પાછા. જો તમારે ફ્રૂટમાં સંતરા હે, કેળા હે, ચીકુ હે, ચા તમને સ્પેશિયલ અમૂલની મળશે કોઈ પણ જગ્યાએથી લ્યો. અને સાઈડમાં બધા સાધુ સંતો પણ સૂતા હોય. જો નાસ્તા, સિંગ, ચણા, લીંબુ સોડા. અહીંયા જો ટાવર થોડો થોડો આવે છે, દાદા અને ભાઈને જરીક કોન્ટેક્ટ કરી લઈ ઘરે, એ કહે કે હાજર નિર્વા અમે જીણા બાબાને વઢીએ ભૂગી ગયા છે. જો માણસો બેઠા આરામ કરે, સૂતા. ઝીણા બાવાની માટે લગભગ નેવું ટકા માણસો આરામ જ કરતા હોય છે. એ ભઠ્ઠા કરે છે. ઓલા ઓલા એ ભઠ્ઠો જો બી જબરજસ્ત કર્યો. ઉપ જો અંદર રહ્યો, આ જો આ રહ્યો ઉપડી જો ઈ હે ને, આ ઉપડી હરગે ને બધું આ રીતે બહુ અંદર અંદર લગે માણસ સુઈ ગયા. તમારા મારા જેવા અમિત આ નીંદર ન આવતા રેખડા રાખે. જો રસ્તામાં જ્યાં જગ્યા મળે ને ત્યાં સુઈ જાય. હાઈલા જઈએ. હવે પોરો ખાવું હોય ને પંદર વીસ મિનિટ પોરો ખાય ને, પોરો ખાવો જો. હા, દસ પંદર મિનિટ પોરો ખાય પછી પાછા જય ગિરનારી કરીને.
દોઢ કલાક રાખીને સાત આઠ કિલોમીટર આરામ.
હા, દોઢ કલાકમાં નીકળી જાય ને.
હે, બાર સવા બાર વાગે આપણે પૂગી જાય, સાડા બાર
હો નીંદ પછી સુઈ જાઉં, નીંદર હારી આવી જાય,
પછી સુઈ જાઉં. છ સાત વાગે હે ને.
નીંદર ઉડે જાય. અમુક માણસો હુવે, અમુક માણસો બેહે. ઠંડી પણ સારી ભાઈ, હુતા એને ઠંડી લાગે હે, હાલતા એને કોઈ ઠંડી નથી લાગતી.
અહીંયા નીચે પાણીનું ઝરણું જાય છે. જો કેટલા માણસો જ્યાં જગ્યા મળે ને ત્યાં. અહીંયા પાણી આવી ગયું, જરીક ટ્રાફિક થઈ ગઈ. ધીરે ધીરે હાલો, પાણી સારું જાય છે. પગ પલળે નહીં, માણસો અહીંથી હાલે. એ મિની ઠેકાણે રમતા રમતા માણસો આવે છે. અહીંથી લાઇટ થોડોક ટાઈમ મળશે, કેમ કે આ બાજુ કંઈ સાધન ન જાય ને, એટલે જનરેટર કંઈ સુવિધા હશે જ નહીં. તો જીણા બાબાની મઢીએ મોટું જનરેટર ચાલુ છે. હા, પગ લહરે. સવાર વરસાદ બહુ છે ને, પાણી બહુ વધારે છે. એ સીધો આમને માલીને જવાનું છે. અમિતભાઈ થાઈક જ પોરો ખાઈ લે ઘડીક વાર, આરામ કરી લઈએ. અને અમૂલની છાશ લીધી હતી, એક એક અમૂલની છાશ પી લઈએ.
ઉડે તો હા.
જીણા બાબાને મઢીથી જતા બહુ રસ્તો પથરાળ આવે, મોટા મોટા પથ્થર. અરવિંદની ઘોડી કહેવાય, તે હજી વધારે ટફ આવે છે. બહુ મોટા મોટા પાણા આમાં હાલવું એટલે બહુ કઠિન.
સગવડ સારી કરી આપે. લાઇટો સગવડ સારી સારી કરી આપે, બધી હતી લાઇટો.
લાઇટ પણ લબુક ઝબુક થાય. હા, એ લાઇટ લબુક ઝબુક થાય.
વારા ફરતી બધી થઈ વારા ફરતી બધી થઈ લગભગ.
હે, પાવર ઘટતો એમ.
પાવર નહીં તો ચાલુ જ રાખે.
હા હો, અહીંથી લાઇટ પૂરી થઈ ગઈ. હવે ઘોડી પર જાજી નીકળી ગઈ, થોડીક જ રહી હવે તો.
હે હજી આમ જાય એ દેખાય.
એ હા, સામે લાઇટ
હવે માથે આ ઘડીક રોકાઈ જાય.
જગ્યા તો આવી જોઈને મારું બાપા.
મોટા મોટી ઘોડી જઈડા.
શબ્દ બોલો.
એટલી ઘોડી ચાલી જાય ને ત્રાહા થઈ ગયા. હવે પાછી હવે ઘોડી ઉતરવાની એટલી બધી. ભગો પથ્થર જ પથ્થર વાળો જ રસ્તો હે આવ પાકલ કારમીન પાણાનો. મહાકાલી મંદિર, એ મહાકાલી મંદિર, માતાજી નમઃ. જય માતાજી, જય માતાજી. કરિયા મહાકાલી મંદિર પણ બહુ માણસો સુવે છે અહીંયા. બંને બાજુ ખાલી રસ્તો જ હાલવાની જગ્યા ખાલી રહી. પાણી આવી ગયું, પાણી. હમ
એ વાં જવાનું હું બોર બોર.
જઈ ગઈ.
ધીરે ધીરે
અહીંયા સરતા સરતા સ્લીપ મારી ગઈ હો ગાડી, સ્લીપ બહુ મારે, ધ્યાન રાખજે.
હવે હવે લીવર જ મારવાનું ભાઈ. હાલો હાલો તો હાલો, હાઈટ ભેગી બાહાઈટ. હાલો હાલ હાલ હાલ, મજા આવે હાલવાની.
નળ પાણીની ઘોડી આવી ગઈ, ત્યાંથી પગથિયા ચાલુ થયા છે. ઘોડી આકરી બહુ હે, પગથિયા પર બહુ વહીમાં લાગે, બહુ આકરી ઘોડી હે, બહુ શું થતી તો.
હજી પગથિયા સમજા
હમ
પંદર વીસ પગથિયા થાય ને
ભાઈ કેટલા વાગ્યા હતા? કેટલા દોઢ વાગ્યો ને? હે,
હમ
સાત વાગ્યાથી દોઢ વાગ્યા કન્ટિન્યુ ચાલવાનું. નળ પાણાની નળ પાણીની ઘોડીએ પૂગ્યા. બહુ આકરી ઘોડી હતો ભાઈ. ઉપર હે રાવટી ચેકપોસ્ટ, છેલ્લી ઘોડી.
હા થયો લગભગ.
શું આ હે?
હજાર બમ અહીંયા હલાય જ નહીં. હજાર બમ અહીંથી આમ નોખા પગથિયે ભેગા ન થાય એટલું ટ્રાફિક હતું.
ઓલા જેટલા પગથિયા સડ્યા કરાર એટલા જ પગથિયા ઉતરવા જોહે પાછા.